મારું નામ મટુડિયા રાજુભાઈ દેવજીભાઈ છે. હું સડલા ગામનો સરપંચ છું. અમારા ગામના જે રાકેશભાઈ જે પક્ષી પ્રેમી છે તે આપણા રાષ્ટ્રીય પક્ષી મોરની સારી સેવા કરી રહ્યા છે. અમારા ગામમાં પહેલાં મોરની સંખ્યા ત્રણથી ચાર જ જેવી હતી. હાલ રાકેશભાઈના પ્રયત્નોથી હાલ મોરની સંખ્યા પચાસથી સાઠ જેવી થઈ ગઈ છે. આવી આવી જ રીતે જો દરેક યુવાનો રાષ્ટ્ર પ્રત્યે પ્રેમભાવ દર્શાવે અને જો આવી સેવાકીય કાર્ય કરતા રહે તો દેશ માટે અને યુવાધન માટે સારી પ્રેરણારૂપ છે. અને હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે, તે દરેક યુવાનોને મારી નમ્ર વિનંતી છે, એક યુવાન દીઠ બે વૃક્ષો વાવો તો આપણા આપણા માટે અને કુદરત વાતાવરણ માટે પણ યોગ્ય ગણાય, એવી મારી દરેક ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી છે.
મારું નામ બોસિયા રાકેશભાઈ લખમણભાઈ, ગામ સડલા. હું ત્યાં અવારનવાર જાતો તો મોર ત્યાં હતા, તો મને એવો વિચાર આવ્યો તો હું મોરને ચણને એવું નાખવાનું જાઉં છું. રોજાને પંદરથી વીસ કિલો અનાજ લઈ જાઉં છું અને સાડા પાંચથી છના ગાળામાં જતો રહું છું. પહેલાં જતો ત્યારે ચારથી પાંચ મોર હતા, અત્યારે હાલમાં ચાલીસથી પચાસ મોર છે.